એમના દીકરાને વહુ મળ્યા.
હમ.
તો અમે એમના દીકરાને વહુને રિક્વેસ્ટ કરી કે તમે બાને છેલ્લી સ્ટેજમાં છે, એનો ખર્ચ અમે આપશું, બધું જ અમે આપશું, તમે એમને અહીંથી લઈ જાઓ.
ઓહો.
લઈ પણ ગયા હોસ્પિટલે અને હોસ્પિટલે છોડીને જતા રહ્યા. એમને કાઢી મૂક્યા છે. ખુદ રોજ રડે છે કે મેં આટ આટલું કર્યું, મારી પાસે કંઈ ન રાખ્યું અને મને આવી રીતે ધુતકારી દીધી. અને છતાંય એ પોતાના દીકરા અને પુત્રવધુ માટે સારું જ વિચારે છે.
માં જ્યારે વૃદ્ધાશ્રમનો ઉમરો ચડે છે ત્યારે એનો ભાવ કેવો હોય છે?
સત્તર સત્તર દીકરાઓ હોય પૌત્રા સહિત ઘરમાં, વડીલો, એક વડીલ હોય, એક મા હોય, અને જ્યારે એ ઘરમાં નથી સચવાતી.
હમ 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 હમ.
ગણપતિ ઉત્સવ હોય તો ગણપતિ ઉત્સવમાં લઈ જવા અને પછી માને છોડી દેવી.
ઓહો.
ગણપતિ ઉત્સવમાં મારે બે બા આવ્યા હતા, એક રિદ્ધિને એક સિદ્ધિ પાડ્યું.
હમ હમ.
હવે ખરેખર ભૂલા પડ્યા એવું નથી, ભૂલા પાડી દેવામાં આવ્યા છે.
ઓહ.
હવે રાત્રે એ બે વાગે એ માં ક્યાં જાય કે મારે બે પુત્ર વધુ છે.
ઓકે.
અમે બધા આઠ ફેમિલી છીએ અને સંયુક્ત ફેમિલીમાં રહી છીએ.
હમ
બે દીકરા છે, એના ઘરે દીકરો છે, નાની હમણાં જ એક દીકરી ઢીંગલી આવી લક્ષ્મીજી.
હમ
તો અમે સંયુક્ત ફેમિલીમાં રહી છીએ તો એકબીજાનું એડજસ્ટ કરતા જઈશું ને.
હમ. યસ.
આજે હું પણ કરતી હશે, મારી પુત્રવધુ કરતી હશે.
હમ
હું સર્વગુણ સંપન્ન નથી એમ પુત્રવધુ પણ નથી.
હમ. કે આખી ઉંમર જે ઉમરાની પૂજા કરી હોય ને જ્યારે આથમતી સંધ્યાએ જ ઉમરો જાકારો આપે.
કે જેને આ મકાન બનાવ્યું છે, આ જમીનો એની છે, આ પ્રોપર્ટી એની છે, અને એ પ્રોપર્ટીનો હક હિસ્સો લઈ સહી સિગ્નેચર કરાવી અને તમે એને કાઢી મૂકો છો, એ બહુ ખોટું છે. ઘરમાં દીકરો વહુ પરણીને લાવે છે તો જેટલો વહુનો અધિકાર છે એટલો જ માનો અધિકાર છે.
હમ
પણ જ્યારે જે દીકરી ઘરમાં આવે છે ને એ એવું વિચારે છે કે મારે પૂરેપૂરો અધિકાર મારા પતિ પર મારો હોવો જોઈએ, મારા સાસુનું હવે માનવું ન જોઈએ કે મારા સાસુને વેઇટ ન મળવું જોઈએ.
હમ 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 હમ. વૃદ્ધાશ્રમ યોગ્ય કે અયોગ્ય, આ ચર્ચાઓ આપણે ત્યાં હંમેશા થતી રહે છે. ત્યારે આજે આપણે વાત કરવી છે કે વૃદ્ધાશ્રમોમાં આજકાલ આપણે જોઈએ છીએ કે જે રીતે સંખ્યાઓ વધી રહી છે વૃદ્ધોની અને એવા અનેક જે સંતાનો છે જે પોતાના મા બાપને તરછોડી રહ્યા છે, તેની પાછળ શું કારણ છે? આજે તમને એક એવા કિસ્સાઓ સંભળાવવા છે કે જે સાંભળીને કદાચ તમારી રાતોની ઊંઘ ઉડી જશે અને જે હાલરડાનો હેતાળ હિંચકો છે તે અચાનક અડચણ કેમ બની જાય છે, વર્ષોનો વહાલ છે તે અચાનક ટૂંકો કેમ પડી જાય છે. ત્યારે આજે તમને એ તમામ વસ્તુઓથી અવગત કરાવવા છે કે જેનાથી તમે કહી શકાય કે જે સમાજનો જ એક ભાગ છે અને એક એવા ડુસકાઓ સંભળાવા છે કે જે સાંભળીને તમે પણ ભીતરથી જે કંઈક તમારા ભીતરથી પણ આજે પ્રશ્ન ઊભો થશે. ત્યારે આપણી સાથે banu ghar vrudhashram ચલાવતા ગીતાબેન પટેલ જોડાઈ ચૂક્યા છે અને આપણે એવા કારણો જાણવા છે કે શા માટે વૃદ્ધાશ્રમમાં અત્યારે સંખ્યાઓ છે તે વધી રહી છે, શા માટે પરિવારો વિખોટા પડી રહ્યા છે, શા માટે જે માને આપણે સર્વસ્વ કહીએ છીએ તે મા આજે વૃદ્ધાશ્રમ સુધી પહોંચે છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ અને તે તમામ કારણો વિશે જાણીએ. ગીતાબેન, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર
ગીતાબેન, શું કહેશો કે આમ જોઈએ તો જે વૃદ્ધાશ્રમ યોગ્ય કે અયોગ્ય ચર્ચાઓ થતી રહી છે, આપણે એ એ ચર્ચા નથી કરવી આજે, પણ આપણે કારણો જાણવા છે, કારણ કે આપ પણ ચલાવો છો અને એની એવી અનેક માતાઓ છે જે આપને માતા માને છે, જ્યારે આપના સુધી પહોંચે છે કેવી હાલતમાં હોય છે અને કયા કારણો છે જેના લીધે તે આપના સુધી પહોંચે છે?
હવે તો પહેલાં તો હું એક સમાજને સૌથી પહેલાં એક મારો શ્લોક છે કે જે માતાઓને હું અર્પિત કરું છું.
હમ હમ
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમો નમઃ.
પૃથ્વી ઉપરની દરેક માતા, દીકરી અને બહેનોને હું વંદન કરું છું અને પ્રણામ કરું છું, કારણ કે જે કાર્ય હું લઈને બેઠી છું ને એ જે માતાઓ, દીકરીઓ, બહેનો દુઃખી થઈને આવે છે.
હમ
અને વૃદ્ધાશ્રમની તમે વાત કરી તો વૃદ્ધાશ્રમ શા માટે હોવા જોઈએ અથવા તો ન હોવા જોઈએ, આ બે વસ્તુ છે.
હમ બિલકુલ.
તો હોવા જોઈએ એના માટેનું એક કારણ પહેલું હું તમને એ માટે કહીશ કે આજે કોઈ દીકરી કે બેન દુઃખી છે ઘરમાં અથવા તો પીડિત છે, માનસિક સ્થિતિ સારી નથી, બહેરા છે, મૂંગા છે, જ્યારે એના ઘરના વ્યક્તિઓ તરછોડી દે છે અથવા તો રસ્તા ઉપર રઝળતા કરી દે છે, ત્યારે એના માટે હું એમ કહીશ કે ખરેખર આ સંસ્થાઓ કંઈ પણ કાર્ય કરી રહી છે કે આશ્રમ છે એના માટે તો એનું પોતાનું ઘર છે.
હમ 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 બિલકુલ છે. હમ
banu ghar અમે એટલે જ નામ રાખ્યું છે કે મા આજે પૃથ્વી ઉપર આપણે બધાને ખબર છે કે પૃથ્વી ઉપર ઈશ્વર બધે નથી, તો ઈશ્વર પછીનું સર્જન જો હોય ને તો એક સ્ત્રી છે, એક મા છે, એક શક્તિ છે.
હમ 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 બિલકુલ.
તો આ જે શક્તિ છે એ શક્તિને આપણે કેવી રીતે રસ્તે રઝળતી ન રાખીએ એના માટેના જે અમારે ચેરમેન છે મુકેશભાઈ છે, વિભાબેન છે, આજે હું છું, અમે બધા સાથે રહી અને એક અમને એવો વિચાર આવ્યો કે કોઈ સ્ત્રી રસ્તે રઝળે નહીં, કોઈ મા દીકરી રસ્તા ઉપર ન ફરે અથવા તો એને જે તકલીફ છે એ આપણે થોડા મહદ અંશે દૂર કરવાના પ્રયત્ન કરીએ.
હમ જી. હમ
તો અમે આ આશ્રમનું banu ghar vrudhashram અને નિરાધાર આશ્રમ છે, એટલે એમાં નાની મોટી દીકરીઓ, બહેનો અને કોઈ પણ પીડિત જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ઓલ ઇન્ડિયામાંથી કોઈ પણ જગ્યાથી અહીં રહી શકે છે.
ઓકે. વાહ. તો જે banughar vrudhashram છે ત્યાં એવા અનેક માવડીઓ છે જે આવતા હોય છે, અનેક એવા લોકો છે કે જે બસ સ્ટોપ ઉપર હોય કે રેલવે સ્ટેશન હોય ત્યાં તમને જોવા મળતા હોય છે અને એ લોકોને ત્યાં લઈ આવવામાં આવે છે અને ખૂબ સારી રીતે રાખે છે. ગીતાબેનને મા તરીકે તે લોકો જોતા હોય છે, આપણે સૌ જાણીએ છીએ. ગીતાબેન, હવે થોડુંક ઊંડાણપૂર્વક વાત કરવી છે, કારણ કે આમ જોઈએ તો કાળની કરવટ કહીએ કે સમયની બલિયારી કહીએ કે ઈશ્વરનો આશરો કહીએ, પરંતુ વૃદ્ધાશ્રમની જે એક છે તે નકારી ન શકાય વૃદ્ધાશ્રમ છે. પણ કયા એવા કારણો છે કે માનો પ્રેમ છે, આપણે કહીએ કે જે માએ ઉછેર્યા હોય, જે હાલરડાના હિંચકા નાખીને જે હાલરડા ગાયા હોય, એ કેમ ટૂંકા પડે છે? કયું એવું કારણ છે?
સાચી વાત છે, તમે ખૂબ જ સરસ મને ક્વેશ્ચન કર્યો છે કે ટૂંકી માની મમતા ક્યાં પડે છે?
હમ બિલકુલ.
કે આજે બેન છે, દીકરી છે, તો આપણે કહીએ છીએ કે દીકરી એટલે લક્ષ્મી.
હમ હમ
સ્ત્રી છે એ લક્ષ્મીનો અવતાર માનીએ છીએ.
હમ
જ્યારે એ પરણીને આવે છે સાસરે ત્યારે આપણે એને કંકુ પગલાં કરાવીએ છીએ.
બિલકુલ.
કંકુ પગલાં કરાવ્યા પછી જ્યારે ઘરમાં આવે છે તો એ સ્ત્રીને જે માન સન્માન અને જે કંઈ જોઈતું છે, એને જે ઘર છોડીને આવી છે તો એને હૂંફ, પ્રેમ, લાગણીની ખરેખર સાસરિયામાં જે જરૂરિયાત છે એ એને ક્યાંક અંશે ખૂટે છે.
હમ હમ હમ
અથવા એવું પણ છે કે પાંચ ટકા દીકરીઓ પણ વાંકમાં હોય છે, કે બધી જ જગ્યાએ પુરુષો વાંકમાં હોય છે એવું નથી.
ઓકે. હમ હમ
સ્ત્રી અને પુરુષ એક સમાન છે જો દ્રષ્ટિથી જોઈએ તો.
બિલકુલ. હમ હમ હમ
અત્યારે ઘણીવાર પુરુષ પણ પીડાય છે, એવું જરૂરી નથી સ્ત્રી પીડાય છે.
હમ હમ
તો પાંચ ટકા એવા પુરુષો પણ છે પીડાય છે. બાકીની પંચાણું ટકા જે લેડીઝ છે એ સ્ત્રી સ્ત્રીને સમજી ન શકવાનું કારણ છે.
ઓકે.
આજે સમજી લ્યો કે મારા ઘરમાં બે પુત્ર વધુ છે, તો પુત્ર વધુને સમજવાની પહેલી ફરજ મારી બને છે, સાસુની.
હમ હમ
જો સાસુ એને પ્રેમ, હૂંફ, લાગણી આપે તો સમાજમાં મને એવું છે કે થોડુંક પુરુષો તો આખો દિવસ કમાવા જાય છે, એ કમાઈને ઘરમાં આપે છે, પણ સ્ત્રી ઘરનું સંચાલન કરે છે.
હમ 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 હમ
એ ગૃહલક્ષ્મી કહી છે આપણે, તો એ ગૃહ ચલાવવાવાળી વ્યક્તિ છે ને એ સ્ત્રી છે.
હમ
તો જો સ્ત્રી સ્ત્રીને ખરેખર સમજે અને પુત્રવધુને પણ પુત્રથી વધુ, આપણે કહીએ ને પુત્ર વધુ, તો પુત્રથી વધુ હોવું જોઈએ.
યસ, પુત્રવધુ. હમ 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 વાહ.
બોલવામાં નહીં, વાસ્તવિક લાઈફમાં અપનાવવું જોઈએ, તો ખરેખર ઝઘડા ઘણા બધા ઓછા થઈ જાય.
તમ હમ હમ
કારણ કે હું એડવોકેટ છું તો મારી લાઈફમાં ઘણીવાર ઘણા બધા એવા કિસ્સા આવતા હોય છે કે જે દીકરીઓ દુઃખી હોય છે, પુરુષો પણ દુઃખી હોય છે.
હમ હમ
તો એ સમાનતા એક કહેવાય ને કે રથના બે પૈડા છે, પુરુષ વગર પણ નહીં ચાલે ને સ્ત્રી વગર પણ નહીં ચાલે.
હમ
તો બેયની સમાનતા ક્યારે થશે કે જે ઘરમાં મા છે, આજે એના દીકરાને મોટું કર્યું છે, અને એક દીકરીઓને ખાસ હું મારા માધ્યમ દ્વારા, એટલે કે મારા વિચાર દ્વારા, હું એક થોપી બેસાડવા નથી માગતી, પણ મને જે અનુભવ થયા છે એના ઉપરથી હું કહું છું કે એક મા છે, ઘરમાં દીકરો વહુ પરણીને લાવે છે તો જેટલો વહુનો અધિકાર છે એટલો જ માનો અધિકાર છે.
બિલકુલ. હમ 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 હમ
પણ જ્યારે જે દીકરી ઘરમાં આવે છે ને એ એવું વિચારે છે કે મારે પૂરેપૂરો અધિકાર મારા પતિ પર મારો હોવો જોઈએ, મારા સાસુનું હવે માનવું ન જોઈએ કે મારા સાસુને વેઇટ ન મળવું જોઈએ.
હમ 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 હમ
જ્યારે આવા ઘણા બધા કારણો મારી પાસે આવે છે, તો ખરેખર એવું પણ ન હોવું જોઈએ.
હમ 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 હમ
દીકરા માટે મા અને પત્ની બે પ્રેમ અલગ અલગ છે, માનો પ્રેમ અલગ છે, પત્નીનો પ્રેમ અલગ છે. એ બે ભેગું કરે છે કે મને કેમ વેઇટ નહીં.
બિલકુલ.
અને એટલી જ વસ્તુ માએ પણ વિચારવાની છે કે દીકરાને પરણાવ્યો છે તો આજે પુત્ર વધુ અને દીકરો શાંતિથી રહેતા હોય, આનંદથી રહેતા હોય તો એનાથી વધારે ખુશી શું હોઈ શકે?
હમ
પણ એ ઘણીવાર એ ખુશી ઈર્ષામાં પરિણમે છે, એના કારણે ઘણીવાર વિપરીત પરિણામો આવે છે.
હમ
એટલે જે પુત્રવધુ છે એને અડચણરૂપ લાગવા માંડે છે વૃદ્ધો, કે મારે એને ટાઈમે આ કરી દેવું, રસોઈ કરી દેવી, મારે ઘરનું બધું મેનેજ કરવું, અને પછી હું મારું જે ફ્રીડમ છે એ જળવાતું નથી, મારે પિક્ચરમાં જવું હોય કે કંઈ બહાર જમવા જવું, ખાવા પીવા જવું, એ મારું ફ્રીડમ જળવાતું નથી.
હમ
એટલે જે કૌટુંબિક ભાવના હતી અને જે સંયુક્ત ફેમિલી હતું એ જે ધીમે ધીમે તૂટતું જાય છે કે એકબીજાને નહીં સમજાવવાના કારણો.
હમ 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 હમ
આજે મા છે, મા દીકરી કેવી રીતે વાતો કરે છે, મા દીકરીને ખીજાય ને, તો એવી જ રીતે સાસુ વહુને ન ખીજાય.
હમ હમ બિલકુલ.
વહુ છે એ સાસુને ન ખીજાય? તો સાસુએ પણ એમ વિચારવાનું છે કે ખરેખર મારી દીકરી હોય તો કેમ માને ખીજાઈ લે છે?
હમ
તો એકબીજાને પૂરક છે સાસુ વહુ.
હમ
એટલે સાસુ વહુ નથી ઝઘડતા, ખરેખર એના જે વિચારો છે ને એ જે લઈને આવેલી છે કોઈ દીકરી છે અથવા તો સાસુ છે, તો એ જો ધીમે ધીમે એકબીજાને સમજશે ને તો ખરેખર આ સંયુક્ત ફેમિલી પણ રહેશે અને કુટુંબ ભાવના પણ જળવાઈ રહેશે અને આ ઘર તૂટતા પણ બચશે.
હમ હમ બિલકુલ સાચી વાત.
એટલે તો વૃદ્ધાશ્રમ પણ નહીં કરવા પડે.
હમ હમ હમ
આજે વૃદ્ધોને મૂકવાનું કારણ ઘણીવાર વૃદ્ધો પણ હોય છે, એવું જરૂરી નથી કે દીકરીઓ છે.
હમ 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 બિલકુલ. હમ
ઘણીવાર દીકરીઓ હોય તો વિપરીત છે, બંને વસ્તુ છે ને એકસાથે નથી બનતી.
હમ
ઘણીવાર સાસુ સારા હોય તો વહુ નથી સારા હોતા, વહુ સારા હોય તો સાસુ નથી, પણ એવું જરૂરી નથી કે બંને સારા ન થઈ શકે.
હમ બિલકુલ શક્યતા છે.
આ વિચારો ચેન્જ થઈ શકે.
હમ હમ
મારો દાખલો તમને આપું લાઈવમાં, ખરેખર હું એટલા માટે આપું છું કે મારા ઘરની જ વાત કરું ને તો જ હું સમાજને એની ઇફેક્ટ કહેવા માટે, ફક્ત જાણવા માટે કે મારે બે પુત્ર વધુ છે.
હમ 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 બિલકુલ બિલકુલ. હમ ઓકે.
અમે બધા આઠ ફેમિલી છીએ અને સંયુક્ત ફેમિલીમાં રહી છીએ.
હમ
બે દીકરા છે, એના ઘરે દીકરો છે, નાની હમણાં જ એક દીકરી ઢીંગલી આવી લક્ષ્મીજી.
હમ
તો અમે સંયુક્ત ફેમિલીમાં રહી છીએ તો એકબીજાનું એડજસ્ટ કરતા જઈશું ને.
હમ યસ.
આજે હું પણ કરતી હશે, મારી પુત્રવધુ કરતી હશે.
હમ
હું સર્વગુણ સંપન્ન નથી એમ પુત્રવધુ પણ નથી.
હમ
તો મેં એને ટાઈમ આપ્યો છે. એક છોડને તમે કોઈ પણને લઈ અને એક જમીનમાં મૂકો છો, વાવો છો, તો એ છોડ તરત જ ઉગી નથી જતો, એને સમય લાગે છે.
હમ હમ બિલકુલ.
એને જમીનમાં મૂક્યા પછી એને ધીમે ધીમે એ મોટો થાય છે.
રાઈટ. હમ હમ
એવી જ રીતે પુત્રવધુ જ્યારે આપણા ઘરે આવે છે તો એક છોડ છે, એક બીજ છે, એને અંકુર ફૂટતા પણ વાર લાગે, એને એને ઢળતા પણ વાર લાગે.
હમ
તમારી રહેણી કરણીમાં એડજસ્ટ થઈ જ જાય છે, પણ કોઈ સમય નથી આપતું, એટલે આ વધારે પરિણામો બને છે.
હમ હમ અને વૃદ્ધાશ્રમ તો હવે આપણી સામે છે, પરંતુ હવે થોડી વાત કરવી છે કે કેવા કેવા કિસ્સાઓ આવે છે, કારણ કે લોકોને પણ ખબર પડે. આપણે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ આ પ્રકારના સૂત્રો બોલીએ છીએ, પરંતુ જે કહી શકાય કે એક સામે દંભ જેવું લાગે, કારણ કે આ પ્રકારના જે ઘટનાઓ, કિસ્સાઓ પણ સામે આવે છે. આમ કહી શકાય કે ઘોર કાળી ડિબાંગ એકલતામાં ઘેરાયેલા વૃદ્ધો જે ચામડી ઉતેડી નાખે એ પ્રકારની જે પીડા સહન કરતા હોય છે, અને અમે તો જોયું છે બાનાઘર વૃદ્ધાશ્રમે જ્યારે આવ્યા ત્યારે આ પ્રકારના કેવા કેવા કિસ્સાઓ આવતા હોય છે. એક માં જ્યારે વૃદ્ધાશ્રમનો ઉમરો ચડે છે ત્યારે એનો ભાવ કેવો હોય છે?
જ્યારે સત્તર સત્તર દીકરાઓ હોય પૌત્રા સહિત ઘરમાં, વડીલો, એક વડીલ હોય, એક મા હોય, અને જ્યારે એ ઘરમાં નથી સચવાતી અને જ્યારે વન એટ વનવાળા રસ્તે રઝળતી એ માને જ્યારે અમારા આશ્રમ સુધી લઈ આવે છે, ત્યારે એ માની તમે દર્દ અને એની કહાની સાંભળો તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જાય અને તમને પણ એમ થાય કે આવું શા માટે, કે એક માએ આટલા સત્તર છોકરાઓને પાળીને મોટા કર્યા, એમના માટે પ્રોપર્ટી, રૂપિયા પૈસા કંઈ પણ મહેનત તો કરી છે એમને મોટા કરવામાં.
હમ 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 બિલકુલ. હમ હમ
તો જે માએ મહેનત કરી છે, સત્તર પૌત્રા અને પુત્ર સહિત, જો એના વહુઓના બધા સહિત એક બા ન સચવાય અથવા તો એની કેમ દીકરાઓ નાના હોય ત્યારે ભૂલ નહીં કરતા હોય?
હમ સાચી વાત છે.
ત્યારે કંઈ પણ વસ્તુ કરતા જ હશે ને, છોકરાઓ ભૂલ કરતા હશે, એમને એને ખવડાવ્યું હશે હાથના કોળિયાથી, અથવા તો સમજી લ્યો કે એ પોતે નાના હશે ત્યારે બાળપણમાં તોફાન પણ કરતા હશે.
હમ હમ
તો આ બાળપણ છે. આજે નેવું વર્ષના બાને વૃદ્ધાશ્રમમાં આવવું પડે તો એ એનું બાળપણ છે.
યસ, બિલકુલ.
તો તમે એક માને બાળપણ તરીકે જોઈ અને આ એક બાળક છે એવી રીતે એનો ઉછેર દરેક વ્યક્તિ કરી જ શકે કરવું હોય તો, પણ એને નથી સાચવવા.
હમ હમ હમ
અને તમે railway station, bus stop, civil હોસ્પિટલે દવા કરાવવા જાઉં છું, દવા લેવા જાઉં છું એમ કરીને માને છોડી દેવી. ગણપતિ ઉત્સવ હોય તો ગણપતિ ઉત્સવમાં લઈ જવા અને પછી માને છોડી દેવી.
ઓહો.
ગણપતિ ઉત્સવમાં મારે બે બા આવ્યા હતા, એક રિદ્ધિને એક સિદ્ધિ પાડ્યું.
હમ હમ
હવે ખરેખર ભૂલા પડ્યા એવું નથી, ભૂલા પાડી દેવામાં આવ્યા છે.
ઓહ.
હવે રાત્રે એ બે વાગે એ માં ક્યાં જાય? આપણે આશ્રમ નથી કરવા, સમજી લ્યો કે નથી કરવું, આપણે આશ્રમ ન હોય તો એ માને ક્યાં રાખવા?
હમ હમ બિલકુલ.
એટલા માટે આશ્રમ જરૂરી પણ છે, નથી પણ, અને ન પણ હોવા જોઈએ. હું તો કહું ક્યાંય પણ આશ્રમ ન હોવા જોઈએ, એટલા માટે કે કોઈ મા કે દીકરી દુઃખી થવી જ ન જોઈએ.
હમ
આજે અમારા આશ્રમમાં બેતાલીસ બહેનો છે, તો બેતાલીસ માતાઓ અમને કાંઈ નથી થતી, અમને કોઈ સગા નથી થતા.
હમ હમ સાચી વાત છે.
તો દરેક જ્ઞાતિના માતા બહેનો મેન્ટલી પ્રોબ્લેમ છે, બહેરા છે, મૂંગા છે, બધા સચવાય છે.
હમ
તો એમના ઘરમાં એક વ્યક્તિ હોય અને માનસિક હોય તો એમને શા માટે અહીંયા મૂકવા આવવા પડે છે?
હમ હમ
એ એમની ફરજ છે, એમની ડ્યુટી છે. અને જે કર્મ આપણે કર્યું છે એનું જ ફળ અત્યારે આપણને મળે છે, અને અત્યારે જે કર્મ કરશું એનું ફળ પાછું મળવાનું છે. તો એ અત્યારે પાછા કર્મ કરી રહ્યા છે કે દીકરી કે માતા કે કોઈને મૂકીને.
હમ આપણે જે કહેતા હોઈએ છીએ કે આખી ઉંમર જે ઉંબરાની પૂજા કરી હોય ને જ્યારે આથમતી સંધ્યાએ જ ઉંબરો જાકારો આપે અને જ્યારે વૃદ્ધાશ્રમમાં જ્યારે જે પગલું માંડે છે ત્યારે તેમને કેટલી પીડા હોય છે, આપ તો જુઓ છો એ પીડા એમના મુખ પર કેવી દેખાય છે.
હમણાં એક બા આવ્યા હતા, એમને કેન્સર હતું ચોથા સ્ટેજમાં.
હમ હમ
હવે દુઃખની વાત એ છે કે અમે ખૂબ સેવા કરી એમની, સેવા કરી અને અમે હોસ્પિટલે દાખલ કર્યા.
હમ હમ
દાખલ કર્યા મહિના પછી રજા આપી દીધી, પાછા આશ્રમમાં લઈ આવ્યા, પાછા એમને આશ્રમમાં લઈ આવ્યા પછી અમે રાખતા હતા સરસ રીતે, અને બા સાજા થાય એવું હતું નહીં. ડૉક્ટરે કીધું કે હવે જેટલું એમનું આયુષ્ય છે એટલું રહેશે. એ સમય દરમિયાન અમને એમના દીકરાને વહુ મળ્યા.
હમ
તો અમે એમના દીકરાને વહુને રિક્વેસ્ટ કરી કે તમે બાને છેલ્લી સ્ટેજમાં છે, એનો ખર્ચ અમે આપશું, બધું જ અમે આપશું, તમે એમને અહીંથી લઈ જાઓ.
ઓહો.
લઈ પણ ગયા હોસ્પિટલે અને હોસ્પિટલે છોડીને જતા રહ્યા. વિચાર કરો તમે, એ માતા ચોથા સ્ટેજમાં, કેન્સરના ચોથા સ્ટેજમાં હોય અને એ માતાને જો એ બીછાને મૂકીને જતા રહીએ તો એમને તમે ક્યાં માનવતા કહો છો?
હમ બિલકુલ.
એટલે ઘણીવાર અમે આ જ્યારે પછી એ બા તો અત્યારે એક્સપાયર્ડ થઈ ગયા, એમની પાછળ અમે દાન પુણ્ય બધું કરતા હોઈએ છીએ, જે આપણે ઘરમાં કરતા હોઈએ છીએ એવી જ રીતે અમે અસ્થિ પણ હરિદ્વાર એના પધરાવા જતા હોઈએ છીએ.
હમ હમ
પણ જો પોતાના સંતાનોને પોતાની માતા માટે ખરેખર આ ફિલિંગ ન હોય તો અમને તો કાંઈ નથી થતા, છતાંય જો અમે આવી સેવા કરતા હોય.
હમ
હમણાં એક બાને ગેંગ્રીન થઈ ગયું હતું પગમાં, હમણાંનો જ કિસ્સો છે, હજી પંદર દિવસ પહેલાંનો.
હમ
આજે ચાર દિવસ એ હોસ્પિટલમાં રહ્યા, સોરી ચાર મહિના, ચાર મહિના હોસ્પિટલમાં અમે સેવા કરી.
હમ
એમના પુત્રવધૂને કીધું, એમના હસબન્ડ છે એમને કીધું, તો એ લોકો કોઈ લઈ જવા તૈયાર નહોતા.
હમ
હમણાં અમે એને સમજાવી અને અમે એમ્બ્યુલન્સ કરીને એમના ઘરે મૂકવા ગયા કે તમારે જે ખર્ચ થાય અમે બધું આપશું, હોસ્પિટલના ખર્ચ, ખાવાના, પીવાનું, બધો જ ખર્ચ અમારી સંસ્થામાંથી આપશું, પણ તમે એને થોડોક પ્રેમ કરો કે જે લાસ્ટ સ્ટેજમાં છે જે વ્યક્તિ, એને થોડીક હૂંફ પ્રેમ મળે કે જેને આ મકાન બનાવ્યું છે, આ જમીનો એની છે, આ પ્રોપર્ટી એની છે, અને એ પ્રોપર્ટીનો હક હિસ્સો લઈ સહી સિગ્નેચર કરાવી અને તમે એને કાઢી મૂકો છો, એ બહુ ખોટું છે.
બિલકુલ.
એવું નથી, ઊંચી જ્ઞાતિના પણ છે કે આજે એના દીકરાને વહુએ પણ બધી પ્રોપર્ટી લઈ અને એ બાને ઝાકર આપી દીધો છે.
હમ
એક પોરબંદરના બા હતા, આપણે દીકરી ગઈ કે દીકરી લક્ષ્મી છે, તો એ દીકરીએ પ્રોપર્ટી પડાવીને બાને કાઢી મૂક્યા છે. એટલે જ્યારે આવી માતાઓ કે દીકરીઓ આવે છે, હવે એક બહેરીને મૂંગી છે છોકરી, સિવિલ હોસ્પિટલમાંથી અમને મળી છે.
હમ હમ હમ
એમના ઇન્ચાર્જે જ અમને કોલ કર્યો હતો કે આ છોકરી અહીંયા હેરાન થાય છે.
હમ
હવે એ છોકરી બહેરી છે, મૂંગી છે, અને છતાં જો સમાજવાળા એને કનડગત કરતા હોય અથવા તો એને હેરાન કરતા હોય ખોટી રીતે,
ઓહો. હમ
તો હવે તમે આપણે સમાજમાં કંઈક સંસ્કારનું સિંચન અથવા તો સંસ્કાર, આપણી સંસ્કૃતિ બધા અહીંયા થઈ ગયા છે, તો આ ભૂમિમાં આ પ્રતાપ કેમ?
બિલકુલ. હમ
તો સમાજને મારે ખાલી એટલું જ કહેવું છે કે તમારી માતા છે, દીકરી છે, બેન છે, કાલ આપણે આ જ દશા થવાની છે આપણી, આપણે આ જ સ્ટેજમાં જાશું, તો ખરેખર કોઈ માતા દીકરીઓ આવી રીતે રસ્તે રઝળે નહીં એના માટેના પૂરા પોતાના ફેમિલીએ જ પ્રયત્નો કરવા જોઈએ.
હમ
અને વડીલોએ થોડુંક, હું તમારા વાત ગુજરાતીના માધ્યમ દ્વારા કહીશ કે વડીલોની જે કચકચ છે ને એ કચકચ બંધ કરી દેવી જોઈએ, કે એને થોડુંક ફ્રીડમ આપો, કારણ કે આ એઆઈનો જમાનો છે, આજે કેટલો બધો દેશ આગળ વધી ગયો છે, તો આપણે એની જગ્યાએ છે, થોડાક રૂપિયા વપરાઈ જાય છે અથવા તો એને કરકસર માર્યા છે તો થોડુંક બોલાઈ જાય છે.
હમ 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 બિલકુલ. હમ હમ હમ
તો વડીલોએ હું એમ કહું છું કે તમે ત્રણ કે બે ત્રણ ચાર ટકના તમારે રોટલા જોઈએ છે, પૂરું થઈ જાય, ફિનિશ. તમે તમારામાં મસ્ત રહ્યો, ભજન કરો, કીર્તન કરો અને બાળકોને એનું ફ્રીડમ આપો, તો આ પ્રશ્ન ઘણો મહદઅંશે ઓછા થઈ જશે.
હમ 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 હમ
સમાજમાં આજે તમે એક મને એ થાય છે કે આજે મેરેજ કરવાના ટાઈમે દીકરો અને દીકરી શું જોવે છે?
હમ હમ
મેરેજ કરવા ટાઈમે ફક્ત પ્રોપર્ટી, રૂપિયા, પૈસા, દીકરો શું કમાય છે, શું કરે છે, એની પાસે પ્રોપર્ટી કેટલી છે, રૂપિયા કેટલા છે અને પૈસા કેટલા છે, છોકરો ગુણવાન કેવો છે, એ પાટું મારીને પેદા કરે એવો છે, દીકરી કેટલી ગુણિયલ છે, આ જોવામાં નથી આવતું.
પ્રોપર્ટી, ફાઇનાન્શિયલ, યસ. હમ
એટલે સમાજમાં અત્યારે છૂટાછેડાના જે કિસ્સાઓ છે ને એ પણ વધતા જાય છે.
રાઈટ. હમ બિલકુલ.
અને એનું જે મેજરમેન્ટ હોય ને, દીકરીનું જ્યારે કરવાનું હોય ને ત્યારે મેજરમેન્ટ હાઈ લેવલ ઉપર હોય.
હમ
જ્યારે દીકરાનું કરવાનું હોય ને ત્યારે એમ કે મારા દીકરાનું કરવાનું છે, દીકરીને તો આવી દીકરી અમારા માટે બરાબર છે કે આવું જ હોવું જોઈએ.
હમ
દીકરીને શું જોઈએ? ત્રણ ટકના રોટલાને ખાઈ પીને મજા કરે.
હમ
તો આ દીકરા માટેનું મેજરમેન્ટ છે.
હમ
દીકરી માટેનું મેજરમેન્ટ તો કે ગાડી, બંગલા, નોકર ચાકર બધું જોઈએ, જમીન જોઈએ, દેવાનું છે ત્યાં બધું જોઈએ છે, લેવી છે ત્યાં કાંઈ નથી જોતું.
હમ દેવાની છે ત્યાં બધું જોવું છે, પણ લેવી છે ત્યારે હમ
તો આ મેજરમેન્ટ પણ ઓછું કરવું જોઈએ.
હમ હમ હમ. ખૂબ સાચી વાત. અને આમ જોઈએ તો હવે એવા કયા કારણો છે, ખાસ કરીને આપણે જોઈએ તો જે આ પર- પરિવારમાં આટલા ઝઘડાઓ થાય છે, કયું એવું મુખ્ય કારણ તમને આજના સમયમાં લાગે છે?
મુખ્ય કારણ એક જ લાગે છે, એક તો તમને આર્થિક સંકળામણ, ભૌતિક સુખની જે દોટ, બધાને એવું થાય કે મારી પાસે આટલી પ્રોપર્ટી, રૂપિયા, પૈસા હોવા જોઈએ.
હમ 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 હમ
તો જે ભૌતિક સુખ છે ને એ ખરેખર વાસ્તવિક સુખ છે જ નહીં.
હમ હમ
વાસ્તવિક સુખ તમારું સંયુક્ત ફેમિલી, એકબીજાનો આનંદ, એકબીજાનો પ્રેમ, એકસાથે રહીને કોઈ દુઃખ આવે. એવા ઘણા ફેમિલી મેં જોયા છે કે ઘરમાં જ્યારે કોઈ યંગ દીકરો વયો જાય ત્યારે એના ઘરમાં જે દુઃખ આવી પડે ત્યારે એની પુત્રવધુ સચવાઈ જાય છે, એના બાળકો સચવાઈ જાય છે અને એનું ફેમિલી એને ઢાંકીને બેઠું રહે છે.
હમ ઓકે.
ઘણા એવા કિસ્સા છે કે એના ફેમિલીએ એને સાચવીને એને બીજું ઘર નથી કર્યું અને એના બાળકોનો ઉછેર એના ફેમિલીમાં થઈ ગયો છે.
હમ હમ હમ
બેનિફિટ વધારે છે અને ગેરફાયદા ઓછા છે એમાં સંયુક્ત ફેમિલીમાં.
હમ હમ
એટલે આ ન તૂટે અને ઘડપણમાં એની લાકડી થાય એના માટે વડીલોએ અને યંગ જનરેશને બેયની જે ગેપ છે ને, ઘણો બધો ગેપ છે.
રાઈટ.
એના વિચારો જે છે ને, યંગ જનરેશનના વિચારો કેવા છે કે આમ જ હોય, અમારે આમ આમ જ કરવાનું હોય, અમને કોઈ રોકટોક ન હોવી જોઈએ, અમારી માથે કોઈ કચકચ ન કરવા જોઈએ.
હમ
પણ એ એ નથી સમજતા કે આ વડીલે જે આ ઉત્પાદન જે કંઈ કરી કરીને આટલું કર્યું છે, તમારું પ્રોપર્ટી જેટલી છે ને, આજે મારા સાસુ સસરાએ એટલી પ્રોપર્ટી વસાવી ત્યારે હું આટલે છું, અમે વસાવી છે ત્યારે અમારા સંતાનો એટલે છે, એના સંતાનો અહીંયા છે.
હમ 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 હમ
તો જ્યારે એનો વધારો થયો છે પહેલાંની લાઈફ કરતાં, તો નળિયા બદલાવાનો વેત નહોતો અમારે, બરાબર?
હમ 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 હમ
એક નળિયું બદલવું હોય ને તો તકલીફ થતી. તો અત્યારે એટલા બધા અઢળક સંપત્તિ છે, તો એ સંપત્તિનો સદુપયોગ થાય.
હમ હમ હમ
બસ, સદુપયોગ કેવી રીતે થાય?
બિલકુલ.
તો કે તમારા વડીલો છે એના મારે કેરટેકર નહીં,
હમ
તમે ખુદ કેર કરો.
રાઈટ.
તમારો ટાઈમ કેટલો જાય? ખાલી ફક્ત દીકરો આવે અને મા પાસે બેસીને ફક્ત એટલું જ કહે કે માં તું મજામાં છો ને, આનાથી વિશેષ વડીલોને કાંઈ નથી જોતું.
હમ
આજે અહીંયા તમે વૃદ્ધાશ્રમની મુલાકાતે આવ્યા હતા તો તમે ત્યાં જોયું હશે, દરેક માતા અને બહેનો એમના ઉપર તમે જે ખુશી જોઈ, જ્યારે એ આવ્યા હોય ત્યારે હું તમને બધાના ફોટોગ્રાફ્સ બતાવું અને એમનું બોડી બતાવું કે એમના કઈ કન્ડિશનમાં એ લોકો આવ્યા હતા અને અત્યારે કઈ કન્ડિશનમાં જીવી રહ્યા છે.
હમ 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 હમ
તો એમને ખાવા પીવાનું તો એ બહાર માગીને, ભીખ માગીને એને મળતું જ હતું, એ મળતું હતું એટલું જે મળતું હતું, પણ એને જે જોતું હતું પ્રેમ, હૂંફ, લાગણી, એ એને અહીંયા મળે છે એટલે એ ખુશ છે.
હમ હમ અને વૃદ્ધાશ્રમના વડીલો સાથે જ્યારે વાત કરી ત્યારે એ સંતાનોને માફ પણ કરી દે છે આટલી પીડા છતાં. આપ પણ એક મા છો, આટલી બધી એ પીડા કેવી થાય અને છતાં પણ માફ કરી દે છે.
એ તમે જે કીધું ને એ અમારા અત્યારે આશ્રમમાં બા છે, એ બાને હજી કાલે જ ખૂબ રડતા હતા કે મેં કોઈના કામ કરીને, પેટે પાટા બાંધીને, કોકના વાસણ સાફ કરીને, કોકનું કામ હોય તો એવું ઘરના કામ કરીને મેં છોકરાઓને ઉછેર્યા.
હમ
મેં કોઈ દિવસ મારે કંઈ સારું ફ્રૂટ લઈને આવ્યા હોય ને તો મેં સારું ફ્રૂટ નથી ખાધું કે મેં દૂધ નથી પીધું બાળકો માટે થઈને.
હમ
જ્યારે એ બાળકોએ બધી પ્રોપર્ટી લઈ લીધી તો એ બાને મેં એમ કીધું, તમે જે સંતાનોની વાત કરી ને કે સંતાનો પ્રત્યે માનો ભાવ કહે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય.
હમ થાય પણ માવતર કમાવતર ન થાય. હમ
આ વ્યાખ્યા હું તમને આજે વાસ્તવિક લાઈફમાં બતાવું છું કે એ અમારા બા છે ને, એમને મેં કાલે જ કીધું, બહુ રડતા હતા એટલે મેં કીધું બા તમારે શું જોઈએ છે?
હમ
પ્રોપર્ટી પાછી જોઈએ છે, રૂપિયા પાછા જોઈએ છે, તમારે જમીન પાછી જોઈએ છે, શું જોઈએ છે? તો એ કે મારે કાંઈ નથી જોતું. મેં કીધું તો તમે રડો છો શા માટે? તમારા દીકરાએ લઈ લીધું. અત્યારે એવું છે કે કાયદા ઘણા બધા એવા છે કે તમે પાછી પ્રોપર્ટી લઈ શકો છો.
હમ
તો કે એવું કરાય કે મારે મારા દીકરાને વહુનું કેટલું ખરાબ લાગે, સમાજમાં શું એનું મોઢું રીએ, શું દેખાડવા જેવું રીએ, અને સમાજમાં કેટલું ખરાબ લાગે કે હું આવું કરું, મા થઈને મારે આવું કરાય?
હમ
કાંઈ વાંધો નહીં, ભલે સુખી થાય. કે એમને કાઢી મૂક્યા છે, ખુદ રોજ રડે છે કે મેં આટ આટલું કર્યું, મારી પાસે કંઈ ન રાખ્યું અને મને આવી રીતે ધુતકારી દીધી, અને છતાંય એ પોતાના દીકરા અને પુત્ર વધુ માટે સારું જ વિચારે છે.
હમ અને નસીબને કર્મને દોષ દે છે પણ પોતાના જે પરિવારજનો છે તેને નથી દેતા હોતા.
એટલે આ વાસ્તવિક છે કે મા, દીકરી, બેન, અત્યારે જેટલા બહેનો છે એમાં કોઈ એના ઘરના વ્યક્તિનું ખરાબ નથી ઈચ્છતા.
હમ હમ હમ.